પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજના હમીરસર તળાવના કિનારે ઇટાલિયન ગૌથિક શૈલીમાં તૈયાર થયેલ મ્યુઝિયમ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. 18 મેના રોજ વિશ્વભરમાં ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે ઉજવવામાં આવે છે, જે સંગ્રહાલયોના મહત્વ અને તેમની સંસ્કૃતિ, કલા અને વારસાના જતનને ઉજાગર કરે છે. આ અવસરે ગુજરાતના કચ્છ જિલ્લામાં સ્થિત કચ્છ મ્યુઝિયમનું મહત્વ ફરીથી ચર્ચામાં આવ્યું છે. 1877માં મહારાવ ખેંગરજી ત્રીજાના શાસનમાં સ્થાપિત થયેલું કચ્છ મ્યુઝિયમ ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ છે. ભુજ શહેરના હમીરસર તળાવના કિનારે ઇટાલિયન ગૌથિક શૈલીમાં નિર્મિત આ મ્યુઝિયમ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. કચ્છ મ્યુઝિયમમાં કચ્છની ભવ્ય સંસ્કૃતિ અને વારસાનો ખજાનો સંગ્રહિત છે. અહીં 1મી સદીના ક્ષત્રપ શિલાલેખો, સિંધુ ઘાટીની સંસ્કૃતિના વાસણો, કચ્છના વિવિધ સમુદાયોની પરંપરાઓ, હસ્તકલા, વસ્ત્રો, શસ્ત્રો અને સંગીત વાદ્યો સહિત અનેક ઐતિહાસિક વસ્તુઓ પ્રદર્શન માટે મૂકવામાં આવે છે. આ મ્યુઝિયમ કચ્છની વિવિધતા અને સમૃદ્ધિનું પ્રતિબિંબ છે. કચ્છ મ્યુઝિયમની સ્થાપના કચ્છ રાજ્યના મહારાવ ખેંગરજી ત્રીજાએ 1877માં સ્કૂલ ઓફ આર્ટના ભાગરૂપે કરી હતી. 1844માં રાવ ખેંગરજીના લગ્ન પ્રસંગે કચ્છની કળા અને હસ્તકલાનું વિશાળ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શન માટે એક અલગ ઇમારતની જરૂરિયાત ઊભી થતાં બોમ્બેના તત્કાલીન ગવર્નર સર જેમ્સ ફર્ગ્યુસન દ્વારા મ્યુઝિયમની વર્તમાન બિલ્ડિંગનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ ઇમારતને ફર્ગ્યુસન મ્યુઝિયમ તરીકે ઓળખવામાં આવ્યું હતું. કચ્છ મ્યુઝિયમની મુલાકાત લેતા પ્રવાસીઓને કચ્છની ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાની ઝલક મળે છે. મ્યુઝિયમમાં 11 મુખ્ય ગેલેરીઝ છે, જેમાં પ્રાચીન શિલ્પો, પેઇન્ટિંગ્સ, વસ્ત્રો, શસ્ત્રો, સંગીત વાદ્યો, પ્રાણીશાસ્ત્ર અને કચ્છી સમુદાયોની પરંપરાઓના પ્રદર્શન છે. પ્રવેશ ફી માત્ર 5 રૂપિયા છે, જે તેને સૌજન્ય અને શૈક્ષણિક પ્રવાસીઓ માટે સસ્તું અને સારો વિકલ્પ બનાવે છે.
ગુજરાતનું પ્રાચીનતમ કચ્છ સંગ્રહાલય તરફથી હું બુલબુલ હિંગલાજિયા આપ સૌને સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની શુભકામના પાઠવું છું. આ નજરાણું છે મહારાવ ખેંગરજી ત્રીજાનું અને એમની દીર્ઘ તૃષ્ણાને કારણે આ ભેટ આપણને મળી હતી 1877માં અને એના બરાબર 100 વર્ષ પછી, એટલે કે 1977માં ઇન્ટરનેશનલ મ્યુઝિયમ્સ કાઉન્સિલ તરફથી આ દિવસની શરૂઆત થઈ છે અને જે છે લોકોમાં સંગ્રહાલયનું જે યોગદાન છે સમાજમાં એ જાગૃતતા કેળવાય એના માટે ખાસ કરીને આ દિવસની ઉજવણી થાય છે. સંગ્રહાલય એવી જગ્યા છે જ્યાં સંસ્કૃતિનું આદાન પ્રદાન થાય છે, સંસ્કૃતિનું સંવર્ધન થાય છે, લોકોમાં, જનસમુદાયોમાં આની સમજૂતી, સહકાર અને વિકાસની ગાથાઓનું માટે આ નિરંતર ભાગ ભજવતું રહે છે અને કચ્છ પણ એમાંનું એક છે. તો આજે આપ સૌને નિમંત્રણ પાઠવું છું કે કચ્છ સંગ્રહાલય આવો અને તમે આપણી માનવજાતની અનેક સ્ટોરીઓને પીછાણો.
શું વિશેષતા છે આ મ્યુઝિયમની?
કચ્છ મ્યુઝિયમમાં ખાસ કરીને સિંધુ ખીણ સંસ્કૃતિ સભ્યતાથી લઈને આપણું જે લાઈવ હેરિટેજ છે, અનેક આપણા જનસમુદાયો કચ્છમાં હજુ પણ ક્રાફ્ટ ક્રિએટ કરે છે, એ બધાની કંઈક ઝાંખી તમને જોવા મળશે. જે તે સમયની ઝાંખી અને બદલાતા સતત પરિવર્તનશીલ આપણા કચ્છને પણ તમે અહીંયા જોઈ શકશો, જે ખાસ વિશેષતા છે આ સંગ્રહાલયની.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.